Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રારનું રાજીનામું. ઇન્ચાર્જ રજિસ્ટ્રાર ડોક્ટર રમેશ પરમારે રાજીનામું આપ્યું. આવતા મહિને જ વય મર્યાદાના કારણે નિવૃત્ત થવાના હતા. નિવૃત્ત થવાના એક મહિના પહેલા રાજીનામું આપ્યું. નિવૃત્તિના એક મહિના પહેલા રાજીનામું આપી દેતા ચર્ચા પર એકેડેમિક ઓફિસર સીએમ કાનાબારને ચાર્જ સોંપાયો. ઇન્ચાર્જ રજિસ્ટ્રાર ડોક્ટર રમેશ પરમારે રાજીનામું આપ્યું છે. આવતા મહિને જ વય મર્યાદાના કારણે તેઓ નિવૃત્ત થવાના હતા. ચર્ચાઓ અનેક થઈ રહી છે તેમના આ રાજીનામાને લઈ. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રારનું રાજીનામું સામે આવ્યું છે, ચર્ચાઓ પણ એટલી જ છે.
ચોક્કસપણે ધ્રુવિશા, ઇન્ચાર્જ રજિસ્ટ્રાર છે તે આવતા મહિને નિવૃત્ત થઈ રહ્યા છે, તે પહેલા જ રાજીનામું અને તેમના રજિસ્ટ્રારના ચાર્જમાંથી મુક્તિ આપવા માટે થઈ અને તેમણે રાજીનામું આપ્યું છે. પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ દ્વારા હજી આ રાજીનામું છે તે મંજૂર કરવામાં નથી આવ્યું તેવી વિગત સામે આવી છે. તેમને જે એકેડેમિક ની અંદર જેમ કાનાબા છે તેમને તેમના સપોર્ટમાં રાખવામાં આવ્યા છે. તેમને એવું કહેવામાં આવ્યું કે તમે તમારી નિવૃત્તિ સમય સુધી તમે પોતાનો ચાર્જ છે તે યથાવત રાખો તેવી વાત કરવામાં આવી છે. જોકે રાજીનામું આપતા અનેક ચર્ચાઓ શરૂ થઈ હતી, પરંતુ હાલ રાજીનામું છે તે સ્વીકારવા સ્વીકારવામાં ન આવ્યા હોવાની વિગત છે તે સામે આવી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.